હું 12 વર્ષથી આ સારવાર કરું છું, તો 12 વર્ષ દરમિયાન લગભગ મેં 12થી 13 હજાર દર્દીઓની સારવાર કરી છે. એમાં મારો જે સક્સેસ રેટ છે, જે દર્દીઓ સાજા થવાની જે સંખ્યા છે, એ લગભગ 95% છે. મારા હિસાબે લોહીમાં શુગરનું પ્રમાણ 250-300 હોય ત્યાં સુધી શરીરને કોઈ નુકસાન થતું નથી. પણ બ્લડ શુગર બોર્ડર ઉપર છે એવું કહીને જો તમને દવાઓ ચાલુ કરવામાં આવે અને એ દવાઓ તમે લેવાનું નિયમિત ચાલુ કરો તો એ દવાઓના કારણે તમારા શરીરમાં ખૂબ મોટી નુકસાની આવી શકે. આંખની નુકસાની આવી શકે, કિડનીની નુકસાની આવી શકે, પગની નુકસાની આવી શકે. એટલે જ્યાં સુધી તમે શરીરનો અવાજ સાંભળીને શરીરમાં ખોરાક નાખવાનું ચાલુ કરો તો કબજિયાત જેવી બીમારીમાંથી આપણે મુક્ત થઈ શકીએ અને કબજિયાતમાંથી મુક્ત થઈ શકીએ એટલે લગભગ આપણે 90% રોગોમાંથી મુક્તિ મેળવી શકીએ. અમુક દર્દીઓ એવા હોય કે જેની પાસે ખાવાના પૈસા ન હોય, અહીંયાથી પાછા જવાનું રિક્ષા ભાડું પણ ક્યારેક ક્યારેક હું આપું છું. છતાં પણ આપણે જોઈએ છીએ કે દારૂની બોટલ ઉપર ક્યાંય લીવર, ખરાબ લીવરના ફોટોગ્રાફ કે છાપેલા હોતા નથી, પણ ધૂમ્રપાનની કે તમાકુની પડીકીઓ હોય તો એની ઉપર એકદમ વિચિત્ર કેન્સરવાળા ફોટોગ્રાફ્સ અને ચેતવણીઓ છાપવામાં આવેલી છે કે ધૂમ્રપાન કરવું એ સ્વાસ્થ્યને હાનિ કરતા છે.
નમસ્તે મિત્રો, આજે આપણે જેને કહેવાય હેલ્થ વિશે બહુ અગત્યની માહિતી મેળવવાના છીએ અને એમાં ખાસ જે અસાધ્ય રોગ કહેવાય છે કેન્સર, એ પણ મટી શકે છે અને એ પણ જેને કહેવાય કે કેમોથેરાપી વગર અને બહુ સહજ રીતે મટી શકે છે. તો રાજકોટમાં અત્યારે આપણે SHRUTINA FOUNDATION કરીને સંસ્થા છે, તેના નેજા હેઠળ દોશી પરિવાર સંચાલિત હોલિસ્ટિક હિલિંગ સેન્ટર ચાલે છે અને સૌથી અગત્યની વાત એ છે કે એકદમ નિઃશુલ્ક છે. મતલબ કે તમે બતાવો છો એનો કોઈ ચાર્જ નથી અને ઉપરાંત તમને દવા પણ ફ્રીમાં આપવામાં આવે છે. એટલે આ કેન્સર છે એના સિવાય પણ બીજા અન્ય રોગોની સારવાર થાય છે. આપણે એના વિશે માહિતી આપણે આજે મેળવવાના છીએ અને ખાસ આ વિડીયો છેલ્લે સુધી જોજો અને આ વિડીયો તમને તકલીફ ન હોય કોઈ પણ હેલ્થની, પણ તમે બીજાને ફોરવર્ડ કરજો કે જેથી કોઈને તકલીફ હોય તો તેના સુધી આ મેસેજ પહોંચે. તો ચાલો આપણે ઇન્ટરવ્યૂની શરૂઆત કરીએ. તો આપણે આ સંસ્થાના જે પ્રણેતા છે Dr. Rajubhai Doshi, તેની પાસેથી જ આ હિલિંગ સેન્ટર જે ચલાવે છે તેમના વિશે વધારે માહિતી મેળવીએ. નમસ્તે રાજુભાઈ, આપનું Speak Bindasમાં ખૂબ ખૂબ સ્વાગત છે.
ખૂબ ખૂબ આભાર.
જી, મારો પહેલો પ્રશ્ન આપને એ છે કે આપનું જે આ હિલિંગ સેન્ટર છે, હોલિસ્ટિક હિલિંગ સેન્ટર, એમાં કયા કયા રોગોની આપ સારવાર કરો છો?
આ હોલિસ્ટિક હિલિંગ સેન્ટરમાં arthritis, ગળાની નીચેના તમામ પ્રકારના cancer, PCOD, PCOS, IBS, ulcerative colitis વગેરે રોગોની સારવાર અહીંયા નિઃશુલ્ક કરવામાં આવે છે.
અને આપણે જાણીએ છીએ એમ કે ભાઈ અમુક કેન્સરને અસાધ્ય રોગ સાથે કમ્પેર કરવામાં આવે છે, અસાધ્ય રોગ જ છે. તો થોડીક એના વિશે વાત કરો કે આપ કયા કયા પ્રકારના કેન્સર ઉપર આપ છેલ્લા 12 વર્ષથી આપ ક્ષેત્રમાં છો, તો કયા કયા કેન્સર ઉપર ના પેશન્ટ ઉપર આપે કામ કર્યું છે અને એ બધા કેસ સ્ટડીઝ કેવા રહ્યા છે?
કેન્સર ચોક્કસપણે અસાધ્ય રોગ ગણાય છે. પ્રાચીન કાળથી આ અસાધ્ય રોગ ગણાય છે અને આજે આ જે આધુનિક ચિકિત્સા પદ્ધતિ છે એની અંદર જે હેઝાર્ડસ દવાઓ આપવામાં આવે છે એના કારણે એ વધુ અસાધ્ય બની ગયો છે. પરંતુ કેન્સરના રોગને નાથવા માટે જીવનશૈલી અને રિફાઇન્ડ શુગર અને ડેરી પ્રોડક્ટને બંધ કરી અને જો એની સારવાર કરવામાં આવે તો ચોક્કસપણે એમાં સફળતા મળે છે.
આપને ત્યાં મહિનામાં ખૂબ બધા પેશન્ટ્સ આવતા હોય છે અને આપના આપણે ઇન્ટરવ્યૂ પહેલાં ફોટોગ્રાફ્સ આપે બતાવેલા, તો એ જે બધા અલગ અલગ પ્રકારના કેન્સર હતા એ બહુ સહજ રીતના મટી ગયા છે. તો થોડું મારે આની જે આપ સારવાર ચિકિત્સા પદ્ધતિ છે એના વિશે થોડી વાત કરો સર.
આ હોલિસ્ટિક હિલિંગ સેન્ટર છે એ સોમ, મંગળ, બુધ, ગુરુ 4 દિવસ સાંજે 7 વાગ્યાથી ચાલુ થાય છે અને દર્દીઓની સંખ્યા મુજબ એ રાત્રે 10-11 વાગ્યા સુધી ચાલુ રહે છે. સામાન્ય રીતે અહીંયા રોજ લગભગ 20થી 25 દર્દીઓ આવતા હોય છે અને આ દર્દીઓ અમદાવાદ, વડોદરા, દિલ્હી, બોમ્બે, મદ્રાસ, કલકત્તા ત્યાંથી પણ આવતા હોય છે. અમુક દર્દીઓ એવા હોય છે કે જે અહીંયા હોટલમાં રોકાઈને પણ પોતાની સારવાર કરાવતા હોય છે. અહીંયા જે દર્દીઓ આવે છે એમાં એમની સારવાર માટે અહીંયા જે સિસ્ટમ, જે પદ્ધતિ અપનાવવામાં આવે છે એમાં આયુર્વેદ પણ નથી, હોમિયોપેથી પણ નથી, એલોપેથી પણ નથી, નેચરોપેથી પણ નથી. આ એક અલગ પદ્ધતિ છે કે જેને જીવનશૈલી સાથે વણી લેવામાં આવી છે. જીવનશૈલીની સાથોસાથ જે સાર્વત્રિક ઉર્જા છે એ સાર્વત્રિક ઉર્જા અને ચોખ્ખી હવા, સૂર્યપ્રકાશ, સદવિચાર, સારો ખોરાક, આ બધી બાબતોને પણ સાથે સાથે વણી અને દર્દીની સારવાર કરવામાં આવે છે. અહીંયા અમારી સારવારનો મુખ્ય ભાગ એ છે કે તમારે ઘઉં, દૂધ અને ખાંડ આ વસ્તુનો ત્યાગ કરવાનો છે. આ વસ્તુનો ત્યાગ કર્યા પછી જો આ દવાઓથી સારવાર કરવામાં આવે તો એમાં ચોક્કસ ફાયદો થાય છે. અને હું 12 વર્ષથી આ સારવાર કરું છું તો 12 વર્ષ દરમિયાન લગભગ મેં 12થી 13 હજાર દર્દીઓની સારવાર કરી છે. એમાં મારો જે સક્સેસ રેટ છે, જે દર્દીઓ સાજા થવાની જે સંખ્યા છે એ લગભગ 95% છે. અને 95% દર્દીઓ ખૂબ સારી રીતે કેન્સરની હેઝાર્ડસ ટ્રીટમેન્ટ લીધી હોવા છતાં પણ અત્યારે સારું સ્વાસ્થ્ય ધરાવે છે અને આરામની જિંદગી વિતાવે છે.
સર, એક સ્ત્રીઓમાં અમુક રોગ છે વધારે હોય છે, એક તો થાઇરોઇડની સમસ્યા હોય છે અને એક માસિક જે સ્ત્રાવ છે એમાં અનિયમિતતા અને એના રિલેટેડ ઇસ્યુઝ હોય છે, તો એના વિશે થોડું માર્ગદર્શન આપશો અમારા દર્શકોને કે એમાં શું ધ્યાન રાખી શકે અને આપ એમને કેવી રીતના મદદરૂપ થઈ શકો?
સ્ત્રી રોગમાં અત્યારના સંજોગોમાં અત્યારે જે અત્યારના સમયની જે યુવતીઓ છે એમાં પીસીઓડી અને પીસીઓએસના રોગની સંખ્યા ખૂબ વધતી દેખાય છે. મારા હિસાબે આ રોગનું કારણ છે એ ખૂબ વધારે ટાઈટ કપડાં પહેરવાથી આ રોગ થાય છે.
એ સર શું છે, થોડું એમ સામાન્ય ભાષામાં પણ કહેશો કદાચ દર્શકો, પીસીઓડીને શું છે?
એટલે જે સ્ત્રીઓ ખૂબ ટાઈટ કપડાં પહેરે છે, જેમ કે ટાઈટ્સ છે કે છાતીના કપડાં ખૂબ ટાઈટ્સ પહેરે છે, એના કારણે થાય છે એવું કે અંડરવેર કે જીન્સ કે જે ટાઈટ હોય એના કારણે થાય છે એવું કે એની ઓવરી અને એનું યુટેરસ, આ બે વસ્તુ છે એ ડિસ્પ્લેસ થઈ જાય છે, એની જગ્યાએથી ખસી જાય છે. એ ખસી જવાના કારણે થઈ અને પીસીઓડી અને પીસીઓએસની સમસ્યા વધારે દેખાય છે અત્યારના સમયમાં. આનું એક બીજું કારણ એ છે કે જંક ફૂડ ખાવાને કારણે જે કબજિયાત થાય છે, એ કબજિયાતના કારણે પણ સ્ટમક ઉપર પ્રેશર હોય, ગર્ભાશય ઉપર પ્રેશર હોય અને બહારથી ટાઈટ કપડાનું પ્રેશર હોય, આ બધી વસ્તુ ભેગી થઈ અને આ રોગ ખૂબ વધારે ફૂલે ફાલે છે.
જી સર. અને સર, અત્યારે એક રોગ છે કે diabetes, એ ખૂબ બધાને થાય છે, યુવા હવે 40 વર્ષથી બધાને થવા લાગે છે. વિશેષ તો આપ કહેશો તો આ diabetes નો રોગ જે આપણે કહીએ છીએ, પહેલાં એની રેન્જ પણ વધારે હતી, હવે થોડીક ઓછી થઈ ગઈ છે જે એની માપવાની છે. તો આ આખું diabetes ને રિલેટેડ બધું શું ચાલી રહ્યું છે અને એમાં શું કરવું જોઈએ એના વિશે થોડું આપણી પાસેથી માર્ગદર્શન મેળવવું છે.
જો આધુનિક ચિકિત્સા પદ્ધતિમાં diabetes ના એટલે કે બ્લડમાં શુગરના લેવલ અંગેના જે આંકડાઓ છે એ ઘણી બધી અંશે બદલાયેલા છે અને હેતુપૂર્વક બદલાવવામાં આવ્યા છે. એટલે એના માટે આપણે વધારે વાત ન કરીએ તો diabetes, બ્લડ પ્રેશર આ બંને વસ્તુ છે એ સ્ટ્રેસ સાથે રિલેટેડ રોગ છે. એટલે જેટલો માનવીના જીવનમાંથી સ્ટ્રેસ ઓછો થાય, જેટલી એની ખોરાકની પદ્ધતિ સારી થાય, એટલું આ રોગમાંથી મુક્તિ મળી શકે. બ્લડ શુગરમાં એવું છે કે શુગર છે એ તમારા શરીરમાં તમે જ્યારે ચેક કરાવવા જાઓ છો ત્યારે તમે શું ખાધું છે એના ઉપર તમારા લોહીની અંદર શુગરનું પ્રમાણ આવે. હવે તમે 2-3 કપ આઈસ્ક્રીમ ખાઈને ગયા હો તો તમારું બ્લડ શુગર છે એ 250-300 આવવાનું છે, એ સિમ્પલ છે. પણ બીજા દિવસે પાછું એ નોર્મલ થઈ જવાનું છે. તો બ્લડ શુગર છે એ તમે એક વખત ચેક કરાવો પ્રથમ વખત અને ત્યારે 400 આવે એટલે તમારે ઇન્સ્યુલિન કે diabetes ની દવાઓ ચાલુ કરી દેવી એવું જરાય જરૂરી હોતું નથી. એના બદલે તમે 10-10 દિવસના અંતરે 2 વખત 3 વખત પોતાના ખોરાકમાં કાળજી રાખી, પોતાનો ખોરાક લેવામાં કાળજી રાખી અને 3-4 વખત બ્લડ શુગર ચેક કરાવીને એનું એવરેજ આઉટ કરી અને પછી સારવાર લેવાનું ચાલુ કરે તો વધારે ફાયદો થાય. મારા હિસાબે લોહીમાં શુગરનું પ્રમાણ 250-300 હોય ત્યાં સુધી શરીરને કોઈ નુકસાન થતું નથી, પણ બ્લડ શુગર બોર્ડર ઉપર છે એવું કહીને જો તમને દવાઓ ચાલુ કરવામાં આવે અને એ દવાઓ તમે લેવાનું નિયમિત ચાલુ કરો તો એ દવાઓના કારણે તમારા શરીરમાં ખૂબ મોટી નુકસાની આવી શકે. આંખની નુકસાની આવી શકે, કિડનીની નુકસાની આવી શકે, પગની નુકસાની આવી શકે.
જી સર. સર, આપે વાત કરી એમાં 2-3 વખત ખોરાકનો ઉલ્લેખ આપે કર્યો, તો આપની પાસેથી એ બહુ થોડું વિસ્તૃત સમજવું છે કે જે ખોરાક છે એ કેવી રીતના લેવો જોઈએ, કેટલો લેવો જોઈએ, એનું આખું આપ જે વાત કરતા હો છો એના વિશે થોડી વાત કરો કે અમને માર્ગદર્શન મળે.
દેવાંગભાઈ, અત્યારની સ્થિતિ એવી છે કે લોકોને એપિટાઇટ અને હંગર વચ્ચેનો ફરક ખબર નથી. અત્યારની સ્થિતિમાં એવું છે કે એપિટાઇટ હોય, એપિટાઇટ એટલે કોઈ ચોક્કસ ખોરાક ખાવાનું મન થવું. આ મન થાય ત્યારે માણસ છે એ ગમે તે જે એને મન થયું હોય કે ઠંડુ પીણું પીવું છે કે આઈસ્ક્રીમ ખાવું છે કે પીઝા ખાવા છે, તો એ તરત ખાઈ લે છે. પણ એને ખબર નથી કે એના પેટમાં ખરેખર જગ્યા છે કે નહીં, પછી પચાવી શકશે કે નહીં. એટલે અને હંગર એવી વસ્તુ છે કે એ હંગર જ્યારે તમને એકચ્યુઅલમાં ભૂખ લાગે ત્યારે તમારા પેટમાં જે સ્થિતિ હોય એ સ્થિતિના કારણે થઈને તમને ગમે એવો વાસી ખોરાક આપે તો પણ તમે આરામથી મીઠું લાગતું હોય એવી રીતે ખાતા હો છો.
એને કન્ઝ્યુમ કરી લઈએ છીએ.
એ સ્થિતિ અને આ જે એપિટાઇટની સ્થિતિ છે એ બે વચ્ચેનો ફરક જો માણસ સમજી શકે અને ખરેખર ભૂખ લાગે ત્યારે જે જરૂર હોય એ ખોરાક ખાય અથવા જે હાજર હોય એ ખોરાક ખાય તો મારા હિસાબે ઘણા બધા રોગોથી મુક્તિ મળી શકે. એપિટાઇટના સંજોગોમાં તમે જ્યારે ખોરાક લ્યો છો ત્યારે એ ખોરાકનું પૂરેપૂરું પાચન થતું જ નથી અને કબજિયાતના રોગથી પીડા ચાલુ થઈ જાય છે. અત્યારે તમે જુઓ તો લગભગ 70% પોપ્યુલેશન એવું હશે કે જે હરસ મસાથી પીડાતું હશે અને હરસની તકલીફ હોય, એ હરસની તકલીફના કારણે થઈને એ હરસની ટ્રીટમેન્ટ કરાવવાનું ચાલુ કરે ને હરસની ટ્રીટમેન્ટ કરાવ્યા પછી એ જાત જાતના બીજા રોગોનો ભોગ બને છે. એટલે જ્યાં સુધી તમે શરીરનો અવાજ સાંભળીને શરીરમાં ખોરાક નાખવાનું ચાલુ કરો તો કબજિયાત જેવી બીમારીમાંથી આપણે મુક્ત થઈ શકીએ અને કબજિયાતમાંથી મુક્ત થઈ શકીએ એટલે લગભગ આપણે 90% રોગોમાંથી મુક્તિ મેળવી શકીએ.
જી સર, આપે આ કબજિયાતનો ઉલ્લેખ કર્યો જે લગભગ અત્યારે ખૂબ બધા લોકોને હોય છે, તો એની પણ સારવાર આપણે અહીંયા કરીએ છીએ, એની પણ દવા આપીએ છીએ?
કબજિયાત માટે ખરેખર કોઈ બહારની દવા કે બહારની ફાંકી કે આ જાત જાતના ચૂર્ણ બજારમાં મળે છે, એ ખાવાથી માણસ એ એનો એડિક્ટિવ બની જાય છે, એની આદત પડી જાય છે. પછી ફાંકી વિના એ ખરેખર સવારે સારી રીતે લેટ્રિન જઈ શકતો નથી. પણ જો આ કબજિયાતની સમસ્યામાંથી બચવું હોય તો દર અઠવાડિયે એક ઉપવાસ પાણી સાથેનો કરવામાં આવે તો એ બેસ્ટ જુલાબ છે. એ ઉપવાસ એવો હોય કે એમાં તમે માત્ર પ્રવાહી લો, પીવા પાણી લો, લીંબુ પાણી લો, નાળિયેર પાણી લો, આ સિવાયનું કાંઈ જ ન લો 24 કલાક. તો આ 24 કલાક દરમિયાન જે તમે ઉપવાસ કર્યો છે એના કારણે થઈને તમારા શરીરની અંદરનો જેટલો પણ કચરો છે એ બધો નીકળી જશે અને તમને ફર્ધર કોઈ કબજિયાતની બીમારી રહેશે નહીં. અને એ કબજિયાતની બીમારી નહીં રહે તો તમને ક્યારેય બીજા રોગો થવાની સંભાવના છે એ ખૂબ ઘટી જશે.
સર, મારે આપની પાસેથી ખાસ એ પણ જાણવું છે કે આપ આમ મૂળ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છો અને હવે આપે પછી ડૉક્ટરની ડિગ્રી લઈ અને આપે આ હોલિસ્ટિક હિલિંગ સેન્ટર શરૂ કર્યું, તો આ શરૂ કરવા પાછળની પ્રેરણા શું હતી?
આ શરૂ કરવા પાછળની પ્રેરણામાં તો એવું છે કે હું લગભગ 1995થી આ વિષય સાથે જોડાયેલો છું. 2000ની સાલમાં મેં એક સરસ ફાર્માસી કરી હતી અને એમાં 29 પ્રોડક્ટ મેં બનાવી હતી. આ 29 પ્રોડક્ટને માર્કેટ કરવા માટે મારી પાસે 18 માણસોનો સ્ટાફ હતો અને એ ગુજરાતની અંદર જુદા જુદા ડૉક્ટરોને મળતા અને એ ડૉક્ટરોને મળવા જતી વખતે ડૉક્ટરોએ જે એની પાસેથી ડિમાન્ડ કરી કે ભાઈ અમને તો એમઆરપી ઉપર 65% મળે તો તમારી દવા લખીએ, અમને કોમ્પ્યુટર લઈ દો તો તમારી દવા લખીએ, અમને દવાખાનું ચાલુ કરવા માટે ઓફિસનું ભાડું આપો તો તમારી દવા લખીએ. આ બધી બાબતોના કારણે થઈ અને 10 મહિનામાં મેં એ ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રી છે એ બંધ કરી દીધી અને એ બંધ કરી ત્યારે મને 1 કરોડ રૂપિયાનું નુકસાન થયું હતું. તે પછી મારા ધર્મપત્નીને છાતીમાં દુખાવો ઉપડ્યો અને અમે એ દુખાવો હતો એ ગેસના કારણે હતો એ હું સમજતો હતો, પણ મારા મોટા ભાઈ અને અમારી દીકરીને બધાને એવું થયું કે નહીં, આપણે એને દવાખાને તો લઈ જવા જોઈએ. એટલે અમે એને દવાખાને લઈ ગયા અને રાજકોટની એક મોટી હોસ્પિટલમાં લઈ ગયા. ત્યાં એની એન્જિયોગ્રાફી કરીને ત્યાંના નિષ્ણાંત ડૉક્ટરોએ મને કીધું કે હવે તમારા ધર્મપત્ની છે એ 3 કલાક જીવશે, તાત્કાલિક બાયપાસ કરાવો, નહીંતર એનું મૃત્યુ નિશ્ચિત છે. એટલે મેં કીધું કે ભાઈ મને 3 કલાક એની સાથે રહેવું છે, એને મૃત્યુ નિશ્ચિત હશે તો એને જવાનું હશે તો જતા જ રહેશે, એટલે મને 3 કલાક એની સાથે રહેવું છે, તો તમે આ એન્જિયોગ્રાફી અધૂરી મૂકી અને એમને ઓપરેશન થિયેટરમાંથી બહાર લાવો. એ બહાર લાવ્યા, અમે ઘરે આવતા રહ્યા અને ઘરે આવીને પછી લગભગ 9 વર્ષ પછી એમનું દેહાંત થયું હરિદ્વારમાં ગંગાના કિનારે, ગંગાની આરતી કર્યા પછી. અને એ પણ સામાન્ય એક ઉલટી થઈ અને એ ઉલટી પાછી મોઢામાં જતી રહી અને એની શ્વાસ નળીમાં જતી રહી અને એનો શ્વાસ બંધ થઈ ગયો.
ત્યારથી મને એવું થયું 2013-14થી કે હું આવા ઘણા લોકો હશે કે જેને કારણ વગર કાપકૂપ કરી નાખતા હશે, તો મને થોડુંક નોલેજ છે અને થોડુંક હું વાંચીને પ્રાપ્ત કરી લઈશ, તો એ કરી અને મેં આ સારવાર કરવાનું ચાલુ કર્યું. આ સારવાર કરવા માટે થઈને મારા ધર્મપત્ની પણ રોજ અહીંયા મારી પાસે બેસતા અને મારા ઘરના તમામ સભ્યો આ મારી એક્ટિવિટી સાથે જોડાયેલા છે અને તમામ સભ્યો છે એ દિલ દઈને આમાં કામ કરે છે. અહીંયા જે હું દવાઓ આપું છું એ દવાઓ હોમિયોપેથી કે આયુર્વેદિક કે નેચરોપેથી કે એલોપેથીની દવાઓ નથી. અહીંયા જે હું દવાઓ આપું છું એ માત્ર ને માત્ર મિનરલ્સ, વિટામિન્સ અને જીવનશૈલીને અનુરૂપ હોય અથવા તમને ડાયજેશન કરવા માટે જે જરૂરી સૂચનાઓ હોય એ સૂચનાઓ સાથે હું કામ કરું છું. આ સિસ્ટમથી કામ કરવાવાળા લગભગ આખી દુનિયામાં 300 લોકો હશે અને ભારતમાં હું એકલો છું. અને આ સિસ્ટમથી કામ કરવા માટે થઈને મારે જે મિનરલ્સ અને વિટામિન્સની જરૂર પડે છે, જે બધા મિનરલ્સ એ સિંગલ ઇન્ગ્રેડિયન્ટ્સ હોય છે, એમાં કોઈપણ પ્રકારનું બ્લેન્ડિંગ કરવામાં આવતું નથી. એન્ટીબાયોટિક વાપરવાના હોય તો પણ હું નેચરલ એન્ટીબાયોટિક વાપરું છું, જે હું અહીંયા જ બનાવું છું. આ બધું કરવા પાછળ મને લગભગ દર મહિને 5થી 6 લાખ રૂપિયાનો ખર્ચ થાય છે અને એ ખર્ચ હું એટલે અમારું જે SHRUTINA FOUNDATION છે એ કરે છે અને હું લોકોની સારવાર કરું છું અને મને ખૂબ આનંદ આવે છે. હું આ સારવાર કરવા માટે હું એવું નથી માનતો કે હું કોઈ ઉપકાર કરતો હોઉં, પણ હું મારી ખુશી માટે, મારા આનંદ માટે આ કામ અવિરતપણે કરું છું. અમુક દર્દીઓ એવા હોય કે જેની પાસે ખાવાના પૈસા ન હોય
હમ હમ
તો અહીંયાથી પાછા જવાનું રિક્ષા ભાડું પણ ક્યારેક ક્યારેક હું આપું છું.
હમ હમ
અને રાજકોટના રિક્ષાવાળાઓ પણ એટલા બધા સારા છે કે કોઈ પેશન્ટ રિક્ષાવાળાને એમ કહે કે ત્યાં રાજુભાઈના દવાખાને જવું છે, તો એ રિક્ષાવાળો એની પાસેથી ભાડું પણ નથી લેતો.
હમ હમ
આટલી બધી રિક્ષાવાળાની પણ માનવતા આટલી સારી છે.
જી જી. દર્શક મિત્રોને હું જણાવી દઉં કે ભાઈ રાજુભાઈ દોશી છે પોતે રાજકોટના એક નામાંકિત વ્યક્તિ છે અને રાજુ એન્જિનિયરિંગ કરીને, એટલે કે એઝ એન ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ એમને લોકો તો ઓળખે જ છે, પણ આ એમની પ્રવૃત્તિ એક આખી અલગ જ છે. હવે સર, આપને હું એ પૂછવા માગીશ કે અત્યારે આપણે વ્યસનની થોડી વાત કરીએ કે અલગ અલગ પ્રકારના વ્યસન હોય છે, તો આપે ખોરાકની વાત કરી, તો વ્યસન થી કેટલી તકલીફ થાય છે અને એમાં ખોરાકથી કેટલી તકલીફ થાય છે, એમાં એ બંનેનું સંયોજન કેવી રીતના છે એ થોડું સમજવું છે.
વ્યસનની વાત આપણે લીધી છે એ ખૂબ સારી બાબત છે. અત્યારે આજના સમયમાં જે ખોરાક મળે છે, જે પેક્ડ ફૂડ અથવા ઠંડા પીણાઓ અથવા જે ટોમેટો કેચઅપ અને પેલું વિનેગાર ને એ જે વસ્તુઓ મળે છે એ બધાની અંદર પુષ્કળ પ્રમાણમાં અલગ અલગ રસાયણો નાખેલા હોય છે.
હમ
આ રસાયણો છે એ આપણને વ્યસન કરતાં વધારે નુકસાન પહોંચાડે છે.
હમ હમ
વ્યસન માટે તમને બીજું કહું કે તમે તમાકુ ખાઓ કે ધૂમ્રપાન કરો તો એનાથી તમારા ફેફસામાં નુકસાન થાય છે, આવી માન્યતા છે.
જી.
અને તમે દારૂ પીવો તો તમારું લીવર ખરાબ થાય એવી પણ માન્યતા છે.
જી.
છતાં પણ આપણે જોઈએ છીએ કે દારૂની બોટલ ઉપર ક્યાંય લીવર ખરાબ લીવરના ફોટોગ્રાફ કે છાપેલા હોતા નથી, પણ ધૂમ્રપાનની કે તમાકુની પડીકીઓ હોય તો એની ઉપર એકદમ વિચિત્ર કેન્સરવાળા ફોટોગ્રાફ્સ અને ચેતવણીઓ છાપવામાં આવેલી છે કે ધૂમ્રપાન કરવું એ સ્વાસ્થ્યને હાનિ કરતા છે.
હમ જી.
આનું કારણ શું એ હજી કોઈને ખબર નથી પડી, પણ હું જે માનું છું કે તમાકુ ખાવાથી કે ધૂમ્રપાન કરવાથી માણસનો ફૂડ ઇન્ટેક છે એ ઘટી જાય છે.
હમ હમ
એની સામે દારૂ પીવાથી માણસનો ફૂડ ઇન્ટેક છે એ ખૂબ વધી જાય છે, કારણ કે દારૂ પીધા પછી માણસને ખબર નથી હોતી કે હું કેટલો જંગલી થઈ ગયો છું, અને એ જંગલી થઈ જવાના કારણે થઈને ગમે એટલો ખોરાક પુષ્કળ પ્રમાણમાં ખાતો હોય છે.
જી.
એટલે હું એવું માનું છું કે અત્યારે આખી દુનિયામાં ફૂડ ઇન્ડસ્ટ્રી અને ફાર્મા ઇન્ડસ્ટ્રીનું રાજ ચાલે છે, અને તમે દારૂ પીવો તો તમે વધુ ખોરાક લેવાના છો એટલે એ ફૂડ ઇન્ડસ્ટ્રીના ફાયદામાં છે. તમે જેટલો વધુ ખોરાક લેશો એટલી તમારે વધુ દવાની અને ડૉક્ટરની જરૂર પડશે, તો એ ફાર્મા ઇન્ડસ્ટ્રીના પણ લાભમાં છે. એટલા માટે થઈ અને દારૂની કોઈ ઉત્પાદ ઉપર આવી ચેતવણીઓ આપવામાં આવતી નથી.
હમ
ધૂમ્રપાન અને તંબાકુ એ લેવાથી તમારો ફૂડ ઇન્ટેક ઓછો થાય છે, ફૂડ ઇન્ટેક ઓછો થાય છે એને કારણે તમને દવાની પણ ઓછી જરૂર પડે છે. એટલા માટે થઈને આ બે ઇન્ડસ્ટ્રીએ બીડી અને તંબાકુને ખૂબ વિશાળ ફલક ઉપર એને બદનામ કર્યું છે. આજે તમે જુઓ તો 3 વર્ષનું બાળક હોય તો એ પણ બીડી પીતા માણસને જોવે તો એ આમ મોઢું બગાડે અથવા એના નાક ઉપર હાથ મૂકી દે.
જી જી.
પણ ખરેખર જે જ્ઞાન બાળકોને આપવાનું છે એ છે કે જે તમે ખોરાક રસાયણયુક્ત પેક થયેલો ખાવ છો એ તમારા શરીર માટે વધુ નુકસાન કરતા છે ઇન્સ્ટેડ ઓફ વ્યસન.
હમ
વ્યસનથી ચોક્કસપણે તમને આર્થિક તકલીફો થાય છે, માનસિક તકલીફો થતી હોય, પણ શારીરિક તકલીફો વધારે પડતી તમારા બહારના જંક ફૂડથી જ થાય છે, વ્યસનથી નથી થતી.
જી સર, બિલકુલ સર. હવે થોડું આપ અહીંયા જે સારવાર કરો છો તો અહીંયા આપણે બે પ્રશ્ન છે સાથે કે એ જે કોઈ આપને દર્દી આવે છે તેને કોઈ રિપોર્ટ્સ કરાવીને આવવાનું છે એક એ, અને એક કયા કયા વારે આપ એમને મળતા આવો છો?
આ હોલિસ્ટિક હિલિંગ સેન્ટર છે એ સોમ, મંગળ, બુધ, ગુરુ 4 દિવસ ચાલે છે. અહીંયા આવનારા દર્દીએ કોઈપણ પ્રકારનો રિપોર્ટ કરાવવાની જરૂર નથી. મારી આદત પ્રમાણે હું પહેલાં દર્દીનું ફિઝિક એટલે કે દર્દીનું શરીર જોઉં છું, એના મોઢા ઉપર કેટલો આનંદ છે, કેટલી ઉદાસીનતા છે, એના મોઢા ઉપરની રેખાઓ કેવી છે, કરચલીઓ કેવી છે, એની શ્વાસ લેવાની પદ્ધતિ કેવી છે, અહીંયા બેસે ત્યારે એની મૂવમેન્ટ કેવી છે, એની મૂવમેન્ટમાં ચપળતા કેટલી છે, આ બધી બાબતો જોઈ અને પછી એની સાથે વાતચીત કરી એને જે ખરેખર તકલીફો છે, જે ડૉક્ટરે કીધી છે એ નહીં, ડૉક્ટરે કીધું છે કે તમને અહીંયા ગાંઠ છે, તમને આમ છે, તમને આમ છે, એ વસ્તુ સાથે મને લેવા દેવા નથી, પણ એને શારીરિક તકલીફો શું શું છે, એનો પગ દુખે છે, એનો હાથ દુખે છે, એનું પેટ દુખે છે, એની છાતી દુખે છે, એનું માથું દુખે છે, આ બધી વસ્તુઓની વિગત લઈ અને પછી એના પછી હું એના ઉપર કામ કરું છું અને એને જરૂરી મિનરલ્સ અને વિટામિન્સ આપું છું. અને આ જરૂરી મિનરલ્સ અને વિટામિન્સના કારણે અને બાકી જે જીવનશૈલી માટેની સૂચનાઓ છે કે તમારે સૂર્યપ્રકાશ લેવો જોઈએ, ચોખ્ખી હવા લેવી જોઈએ, સારા વિચારો રાખવા જોઈએ, આ બધી બાબતોની વાત કરી અને પછી સારવાર ચાલુ કરું છું તો મને ખૂબ સારી સફળતા મળે છે.
જી સર. સર, આપને એક છેલ્લો આમ તો પ્રશ્ન પૂછી લઉં કે જતાં જતાં આપણામાં કોઈ વાત રહી ગઈ હોય ને આપને કોઈ ખાસ સંદેશ આપવો હોય, મેસેજ આપવો હોય દર્શકોને ઓવરઓલ, તો આપે શું આપશો?
આ તરફથી સંદેશો એટલો જ છે કે શરીર જ્યારે ખોરાક માગે ત્યારે તમને ગમતો ખોરાક તમે પચાવી શકો એટલો ખાઈ શકો. આવી જો આદત રાખશો તો તમને ચોક્કસપણે શરીરમાં સ્વસ્થતા રહેશે. બીજું કે જ્યારે પણ તમે અતિશય ગુસ્સામાં હો, અતિશય સ્ટ્રેસમાં હો, ત્યારે જમવાનું છોડી દેવું વધુ સારું ગણાય. બીજું કે સાંજે 7 વાગ્યા પછી કોઈપણ પ્રકારનો ખોરાક લેવો એ આપણા માટે ઝેર છે, એટલે એ પણ ના કરવું જોઈએ.
જી સર, આપે સર સમય કાઢી અમારી સાથે વાત કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને હું દર્શક મિત્રોને ખાસ બતાવી દઉં કે જે અહીંયા એપોઇન્ટમેન્ટ લેવા માટેનો જે નંબર છે, જે દિવસો છે, જે સમય છે, એ વગેરે માહિતી તમે વિડીયો ઉપર પણ જોવો છો ને ડિસ્ક્રિપ્શનમાં પણ મૂકેલી છે. તો સર, આપનો ખૂબ ખૂબ આભાર, thank you. અને ખાસ આ દર્શકોને કહું કે ભાઈ, આને ફોરવર્ડ કરજો કે જે જે લોકો, જે દર્દીઓ છે એના સુધી વાત પહોંચે અને કોઈ એક યોગ્ય ઠેકાણે આવે અને યોગ્ય સારવાર થાય અને એનું જીવન આનંદમય બની રહે, એ જ અમારો હેતુ છે.
Thank you.
Thank you.